એવા જાણીતા વ્યક્તિઓના ઉપનામ વિશે જાણવાનું છે, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ અગત્યના રહેશે. વ્યક્તિના ઉપનામ. પહેલું, ભારતના નેપોલિયન તરીકે સમુદ્રગુપ્ત, ગુજરાતના અશોક તો કુમારગુપ્ત, ભારતના બીજા ગાંધી વિનોદ વિનોબા ભાવે, ગુજરાતના બીજા ગાંધી રવિશંકર મહારાજ. આગળ તો ડાંગના ગાંધી ઘેલુભાઈ નાયક, નાગાલેન્ડના ગાંધી નટવરલાલ ઠક્કર, અમેરિકાના ગાંધી માર્ટિન લુથર કિંગ, આફ્રિકાના ગાંધી તો નેલ્સન મંડેલા, ભારતના બિસ્માર્ક સરદાર વલ્લભભાઈ પટેલ. આગળ આયર્ન લેડી ઓફ વર્લ્ડ તો Margaret Thatcher, Iron Lady of India તો ઇન્દિરા ગાંધી, ફ્લાઇંગ સિખ તો ફ્લાઇંગ શીખ તરીકે મિલ્ખા સિંહ, ફ્લાઇંગ કોર્પ્સ તો Air Marshal Arjun Singh, Queen of Track P T Usha, Indian Queen of Court P V Sindhu, the Wall cricket માટે તો રાહુલ દ્રવિડ, the Indian wall એટલે કોણ? તો કે પીઆર શ્રીજેશ, જેને હોકી પ્લેયર છે જે. ઓકે, તો આવા જ જનરલ નોલેજના સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો. હવે પછી કયા ટોપિક પર વિષય પણ વીડિયો બનાવો, કોમેન્ટ જરૂર કરશો. ધન્યવાદ.